નમસ્તે મિત્રો, ગુણોત્તર અને પ્રમાણ માટેના કેટલાક અગત્યના દાખલા શીખીએ. ક્વેશ્ચન એક છે કે 18,000 રૂપિયાને એ, બી અને સી એવી ત્રણ વ્યક્તિઓ વચ્ચે વેચવાના છે. અને જો ગુણોત્તર આપેલું છે 2:3:4 વેચવામાં આવે તો જો સીના ભાગે કેટલા રૂપિયા આવે એવું શોધવાનું છે. શોધી જોજો, એ બી સી આપેલું છે તો પહેલો જે ગુણોત્તર છે એ કોનો હશે? એનો હશે. તો એ બરાબર 2, બી બરાબર કેટલા છે? 3 છે અને સી બરાબર કેટલા છે? 4. તો આના માટે શું સીનું શોધવાનું છે? ખાલી લખીએ કે સીના ભાગે આવતા રૂપિયા બરાબર સૂત્ર શું લખાય કે સી નો ભાગ, છેદની અંદર લખવાનો કુલ ભાગ, ગુણાકાર કરવાનો, વેચવાના કેટલા પૈસા છે? જો અહીંયા 18,000 છે તો અહીંયા કરી દેવાના 18,000, એટલે અહીંયા લખવાનો કુલ રૂપિયા. જો સી નો ભાગ કેટલો છે? સી નો ભાગ 4 છે, છેદની અંદર કુલ ભાગ, જો કુલ ભાગ બરાબર આ બધાનું વત્તાકાર કરી દો, 4 + 3 7, 7 + 2 9, કુલ ભાગ 9 છે. 4ના છેદમાં 9 ગુણ્યા કરવાના 18,000 જે રૂપિયા આપેલા છે. જે 9થી ભાગ ચાલે જ છે, 9 દુ 18 અને પાછળ 3 0, તો 4 ગુણ્યા 2 એટલે કે 8, 2 0, એટલે 8,000 રૂપિયા કોના ભાગે? તો સીના ભાગે 8,000 રૂપિયા આવે. એટલે સૂત્ર ખાલી યાદ રાખવાનું, જેનો ભાગ શોધવાનો છે એ અંશમાં લખી દેવાનું, જે આવી રીતે ગુણોત્તર આપેલું છે કુલ ગુણોત્તર છે એ છેદમાં લખી દેવાનું, ગુણાકાર કરવાનો જે પૈસા વેચવાના હોય એના જોડે. તો આવી રીતે તમે બે દાખલા પ્રેક્ટિસ કરી શકો છો. એનો ભાગ શોધો, બીનો ભાગ શોધો, આવી રીતે પ્રયત્ન કરો. જેમ જેમ પ્રયત્ન કરશો એમ દાખલો કેવો થશે? પાકો થશે, ઝડપ વધશે. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. અહીંયા ક્વેશ્ચન છે કે એક પાર્ટીમાં 42 પુરુષો અને સ્ત્રીઓ છે, મતલબ કુલ કેટલા છે? કુલ કેટલા છે? 42. જો પુરુષો અને સ્ત્રીઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો છે? 4:3. તો પહેલો ગુણોત્તરમાં પહેલું નામ હોય એનો ગુણોત્તર પહેલો કહેવાય. તો અહીંયા લખીએ પુરુષો અને સ્ત્રીઓ. તો પુરુષો કેટલા કે છે? 4:3 છે, આ ગુણોત્તર છે, બરાબર. હવે શોધવાનું શું છે? પાર્ટીમાં સ્ત્રીઓની સંખ્યા. તો ફરીથી પહેલા દાખલામાં કરીએ એવી રીતે કે સ્ત્રીઓની, અહીં જો ડાયરેક્ટ કરીએ આપણે, સ્ત્રીઓની સંખ્યા બરાબર. હવે જો પહેલા શું હતું? જે સંખ્યા શોધવાની છે એનો ગુણોત્તર, સ્ત્રીઓનો ગુણોત્તર કેટલો છે? અહીંયા 3 છે, અંશમાં લખવાના 3, છેદની અંદર લખવાના કુલ ગુણોત્તર. તો કુલ ગુણોત્તર બરાબર 4 + 3 એટલે 7 થાય છે, 3ના છેદમાં 7. એ જો ગુણાકાર કરવાનો, કુલ સંખ્યા કેટલી છે અહીંયા? જો 42 આપેલી છે તો અહીંયા કરવાના 42. અહીં જો ભાગ ચાલે છે 7 6 42, 6 ગુણ્યા 3 એટલે કે 18. આ સ્ત્રીની સંખ્યા કેટલી આવી? 18. એ રીતે પુરુષ માટે શોધવું હોય તો પણ આપણે શોધી શકીએ છીએ. જો ટ્રાય કરીએ, પુરુષની સંખ્યા બરાબર. જો ગુણોત્તર કેટલો છે પુરુષ માટે? અહીં જો 4 છે, 4ના 4 ગુણાકાર કરવાનો 42 છેદની અંદર 7, 7 6 42 થાય, 6 ગુણ્યા 4 એટલે કે 24. તો આ પુરુષની સંખ્યા કેટલી થશે? 24 થશે, સ્ત્રીની 18. 18 પ્લસ 24 એડિશન કરી જુઓ, 42 મળવો જ જોઈએ. આવી રીતે આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. એ જો ક્વેશ્ચન 3 છે, કોઈ બે સંખ્યાનો ગુણોત્તર 7:3 છે અથવા તે બે સંખ્યાનો સરવાળો 810 આપેલો હોય તો સૌ બે સંખ્યા જે અલગ અલગ છે આપણે શોધવાની છે. તો આવી રીતે ગુણોત્તર માટેના અલગથી વિડીયો પણ મૂકેલા છે, અથવા ગુણાકાર ભાગાકારની અંદર તકલીફ હોય તો બેઝિક maths માટેના પણ વિડીયો મૂકેલા છે. આગળ જોઈએ, બે સંખ્યાનો ગુણોત્તર કેટલો છે? 7:3 છે. એ જો કરવાનું શું? સંખ્યા જો ગુણોત્તર જેનો મોટો હોય સંખ્યા કેવી હોય? મોટી. એ આપણે સંખ્યા કઈ શોધવાની છે? મોટી શોધવાની છે. અને જો બંનેનો સરવાળો કેટલો આપેલો છે? 810. કરવાનું શું? સંખ્યા ધારી લઈએ. ધારો કે સંખ્યા બરાબર એક સંખ્યા લઈએ 7x plus બી સંખ્યા લઈએ 3x બરાબર કેટલો સરવાળો છે એમનો? 810. રકમ આપેલું છે, આપણે સૂત્ર બનાવ્યું. સાદુરૂપ આપીએ, 7x plus 3x કેટલા થઈ જાય? 10x બરાબર 810. સાદુરૂપ આપે, એક્સના જોડે 10 ગુણાકારમાં છે, સામે જાય ભાગાકાર થાય તો એક્સ બરાબર 810ની અંદર છેદમાં આવશે 10. એક એક 0 કટ થઈ જાય તો એક્સ બરાબર આવી ગયા 81. હવે જો સંખ્યા મોટી શોધવાની છે, મોટો ગુણોત્તર, તો કઈ છે મોટી સંખ્યા બરાબર 7x છે. 7 ગુણ્યા એક્સની કિંમત મૂકી દેવાની 81, ગુણાકાર કરવાનો 81 ગુણ્યા 7 જોડે કરીએ. જો એકમનો અંક છે 7 અને 1, 7 1 7, 7 8 અને 56 એટલે 567. આ મોટી સંખ્યા થઈ ગઈ. એ જ રીતે આપણે નાની સંખ્યા શોધવી હોય તો નાની સંખ્યા બરાબર જે નાનો ગુણોત્તર છે, નાની સંખ્યા બરાબર જો ગુણોત્તર કેટલો છે એનો, આપણે 3 છે એટલે આપણે 3x લઈએ. 3 ગુણ્યા 81, 3 એકા 3, 8 ગુણ્યા 3 એટલે 24, 243. જો જવાબ આપણો શું થયો? 567. આવી રીતે maths અને રીઝનિંગના પ્રશ્નો સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી મિત્રો સાથે શેર કરજો.